Gadhada તાલુકામાં વરસાદ, ગઢડાના ગોરડકા ગામમાં વરસાદ. વરસાદને લઈ અને માર્ગો ઉપર પાણી વહેતા થયા છે. બોટાદના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ. દિવસભરના ઉકળાટ બાદ એકાએક મોડી રાત્રે મેઘરાજા મહેરબાન થયા છે, ત્યારે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં આ વરસાદ પડ્યો છે. ગઢડાના ગોરડકા ગામ કે જ્યાં ભારે વરસાદ પડ્યો છે. વરસાદને લઈ અને માર્ગો ઉપરથી વરસાદી પાણી નદી માફક વહેતા થયા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે જાણે નદીનો ધસમસતો પ્રવાહ હોય તે માફક પાણી વહી રહ્યા છે. હવે આગળ વાત કરીએ અમરેલીની, તો અમરેલીના બાબરા પંથકમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. બાબરાની કાળુભાર નદીમાં આવ્યું છે ઘોડાપુર. કાળુભાર નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં સતત વરસાદને કારણે કાળુભાર નદી અત્યારે બે કાંઠે વહેતી થઈ છે. તો દ્રશ્યોમાં જોઈ શકાય છે, અમરેલીના બાબરાના દ્રશ્યો છે કે જ્યાં કાળુભાર નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ઉપરવાસમાં પડેલા સતત અને ભારે વરસાદને કારણે અત્યારે નદીમાં પાણીની ઉપરવાસમાં ભરપૂર આવક, જેને કારણે હાલ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે.